દર્શક મિત્રો નમસ્કાર, ભાટી ટીવીમાં આપનું સ્વાગત છે. આજે આવ્યા છે આપણે ભાટિયા કુમાર શાળાની અંદરમાં આવી છે, જે આજે એકાદ વર્ષમાં બનાવવામાં આવી છે અને ટનાટન સ્કૂલ બનાવી છે. જેવો સરપંચ કહે છે, માજી સરપંચ કહે છે, હેડમાસ્ટર કહે છે અને માજી સદસ્ય પણ કહે છે. અને આજે અમે પત્રકારો આજે ખાસ આ સ્કૂલની અમે મુલાકાતે આવ્યા છે. આજના દિવ્ય ભાસ્કર અને સંદેશમાં અહીંના એજન્ટે એવી વાત લખી છે કે ખરેખર બાળકો માથે મોત ઝળુંબે છે, ત્યારે સરપંચ અને માજી સરપંચ તેમજ હેડમાસ્ટર અને માજી સદસ્ય કહે છે કે કોઈ મોત ઝળુંબતું નથી, ટનાટન સ્કૂલ બની છે અને સારામાં સારી સ્કૂલ બનાવી છે, પણ તમારો ક્યાંય હિત હોવાના કારણે આ સ્કૂલને બદનામ કરવામાં આવી છે. તો માટે થઈને આ બદનામ કરવાની જે સાજિશ કરી છે એ સરપંચ, માજી સરપંચ, માજી સદસ્ય અને હેડમાસ્ટર આ ઘટનાને સખત શબ્દોમાં વખોડે છે. જો સરસ. જો આજે આપણે ભાટિયા સોસાયટીની કુમાર શાળામાં આપણે આવ્યા છે. શું જો આમાં ક્યાંય જો નવી જ આખી શાળા બનાવવામાં આવી છે. એમાં શું છે, એ કોલમ બીમ થાય ને એટલે એની બાજુના ઓલામાં તો એ, હા, શું એમાં શું છે, કોલમ બીમ બને ને એની બાજુમાં તો એ
બાંધકામનો જે એન્જિનિયર ઈ
કરો જરા, હા કરો જો લાઈટ કરો લાઈટ. તો જો આમાં મોત ક્યાંય ઝળુંબતું હોય એવું દેખાતું નથી મને તો ક્યાંય. હવે છાપાવાળાને દેખાતું હોય તો કાંઈ ખબર નહીં. હા સરપંચ, આમાં મોત ઝળુંબે છે કાંઈ આમ? એટલે માણસો વિદ્યાર્થીઓ મરી જાય કે એવું કોઈ કાંઈ છે તમને લાગે છે?
કોઈ વસ્તુ તૈયાર છે, બાકી કાંઈ નહીં.
હે, એટલે નાના બાળકો ભણે તો આમ વાંધો તો ન આવે ને?
ના ના, ચાલુ નવી જ છે, હું નવું બાંધકામ, બાકી તો એમાં શું.
પણ એમને આજના છાપામાં એવું આપ્યું છે કે મોત
નથી વાંચ્યું, આપ્યું છાપામાં?
હા.
શું કહે છે આજના છાપામાં, શું કહે છે? તમે જરા કહેશો, આજના છાપામાં કંઈ આવ્યું છે? શું આવ્યું છે?
આજના છાપામાં આવ્યું છે કે સ્કૂલ બાળકો ઉપર જોખમ, પણ એવું કાંઈ જોખમ જેવું લાગતું નથી. પણ એક પશ્ચિમ દિશાની બંને રૂમમાં
હા હા
પાણીના જાળા.
દિવાલમાં પાણીનો ઓજ આવે છે, એટલે કાલે ટીઆરપીને બધાને જાણ કરી દીધી.
હા
અગાઉ મેં જાણ કરેલી હતી લેખિતમાં, અને કાલે એજન્સી દ્વારા રિપેરિંગ બધું કરી ગયેલ છે.
હા હા.
એટલે હવે કાંઈ એવો પ્રશ્ન હોય એવું લાગતું નથી મને. કાલ રિપેરિંગ બધું થઈ ગયું છે.
હે, ક્યાં ક્યાં છાપવામાં આવ્યું હતું?
આજના મારા સંદેશ આવે છે એટલે એમાં મેં વાંચ્યું છે.
અને દિવ્ય ભાસ્કરમાં છે, મેં જરા જોયું મેં.
હા, હશે એમાં.
હા, એટલે તો તમે આ છાપામાં શું કહેવા માગો છો કે આ બધું બરાબર આપ્યું છે કે કંઈ એમ કે આવું એમ છે?
એટલે આમાં તો એક દિવાલમાં પશ્ચિમ દિશામાં જે દિવાલ છે રૂમ,
એમ નહીં, પણ એમાં તો એમ કહે છે કે મોત ઝળુંબે છે, એટલે મોત ઝળુંબે છે આમાં પણ.
ના એવું મોત કે એવું એટલું બધું જોખમ એવું કાંઈ નથી. એવું કાંઈ કે આમાં એક દિવાલમાં પાણીનો ઓજ આવે છે અને કાલે એજન્સી દ્વારા રિપેરિંગ કરી ગયા છે.
હે, હા, સરપંચ, માજી સરપંચ, હા ભાઈ, આ મોત ઝળુંબે છે, તમને લાગે છે કે મોત ઝળુંબતું હોય એવું કંઈ?
ના, અત્યારે અમે સ્થાનિક જોતા સરપંચ પણ અહીંયા હાજર છે, આચાર્ય પણ છે, અને વાસ્તવિકતા આપણે બધાય પણ નજરે જોઈ છે.
હા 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 હમ
એ જોતા નવું સ્ટ્રક્ચર બાંધકામ છે, બિનકુલમ બાંધકામ છે, એટલે બિનકુલમના હિસાબે જે પ્રોટોકોલ દિવાલ જે નીચે બનાવેલી હોય એ કદાચ સેજ દિવાલની અંદર અથવા નવું બાંધકામની નીચે પહેલો વરસાદ છે, પહેલું ચોમાસું, એટલે કદાચ ભેજ આવ્યો હોય.
હા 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 હા
પણ આચાર્યશ્રીનું કહેવાનું જે હતું કે ભાઈ એના બાબતની જે એજન્સીએ કામ કર્યું છે ને આપ્યું, એ લોકો કાલ કામ પણ કરી ગયા છે અને જે ભેજનો પ્રશ્ન હતો એ થઈ ગયો હતો.
હા હા, બરાબર છે. હા,
બાકી તો કોઈ એવું સ્ટ્રક્ચર કે કોઈ જોખમ કે કોઈ બાળકો ન બેસી શકે એવું કોઈ છે નહીં.
એટલે મોત ઝળમતું હોય.
ના ના, એ ના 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 એવું કે દેખાતું નથી, અમને નથી દેખાતું ને આપના મીડિયા દ્વારા આપ બી પત્રકાર છો, આપ પણ જોઈ શકો છો.
હા, એટલે સરપંચ, મોત ઝળમતું નથી ને ક્યાંય?
ના ના ના, એ કોઈ વસ્તુ એવી નથી, કોઈ જાતનું એવું છે જ નહીં.
એવું હોય તો જરા કહેજો તમ તારે, કારણ કે તો
પણ તમારી સામે જ છે, જો સેજ સેજ પેજના જે આવે તો એ આ લોકો કાલ રિપેર કરી ગયા સાહેબ, એ
હા,
કાલ કરી.
રિપેર કરી ગયા. બાકી કોઈ એવો પ્રશ્ન છે જ નહીં કે ભાઈ આ પડી જાય પડી જાય,
બરાબર. કારણ કે આજે છાપામાં મેં વાંચ્યું કે મોત ઝળુંબે છે અને બાળકો મરી જશે એમ, એટલે અમને એમ થયું કે આ તો કેવું બાંધકામ કહેવાય.
એ વસ્તુ છે જ.
મેં કીધું આ સરપંચને બધાએ શું આ ધ્યાન નહીં રાખ્યું હોય? મેં કીધું સરપંચ તો બધું ધ્યાન દે એમ છે બધું એમ તો.
પ્રશ્ન ડીપની અંદર જાય, પ્રશ્ન જોતા જે એજન્સી આ કામ કર્યું છે એ એજન્સી કોન્ટ્રાક્ટર દ્વારા એમ કાલે કામ ચાલુ હતું, હું નિરીક્ષણ મને ખ્યાલ આવ્યો, હું જોવા આવ્યો હતો, કોન્ટ્રાક્ટરને પૂછ્યું, એને કીધું ભાઈ ભેજ આવી, અમે રિપેરિંગ કરી છે, અમને કમ્પ્લેન આવી, જેની જવાબદારીમાં આવતું એ કામ કરતું હતું.
હા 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 હા, બરાબર.
પણ આની અંદર કોન્ટ્રાક્ટર વાંકાનેર તાલુકાની લગભગ પ્રાથમિક શાળાઓ આ ભાઈ એજન્સી જ બનાવે છે.
હા હા,
જે આ એજન્સી બની વાંકાનેર તાલુકાની અંદર દરેક જગ્યાએ આ ભાઈની એજન્સી દ્વારા સ્કૂલો બની છે, ક્યાંય ક્યાંય કોઈ સ્કૂલમાં વાંકાનેર તાલુકામાં પ્રોબ્લેમ થયો નથી.
બરાબર છે. હા હા
વાત વાસ્તવિકતા મને એવું જાણવા વ્યક્તિગત મળ્યું હતું કે એ ભાઈને કોઈક શિક્ષક તાલુકા શાળા એકની અંદર જેને કામ કરવાનું હતું એથી વધારે કામ આની આગળ કરાવવું હતું, એને ન કર્યું, જેથી કરીને એને કોઈ સોશિયલ મીડિયાની અંદર કોઈ પણ ખોટી કાંઈ મેટર આપી અને આખો ઇસ્યુ ઊભો કરવામાં આવ્યો છે.
હા હા હા, બરાબર. હા હા હા.
પણ વાસ્તવિકતા જોતા હું ગામના પ્રથમ નાગરિક એટલે સરપંચ, આચાર્ય, આ બધાય અમે જોઈ છીએ, પણ એવું કોઈ જજુમે કે કોઈ મોત કે કોઈ બાળકોને થાય એવું અમારા જ બાળકો અહીંયા જે કાંઈ ભણે છે, અમારા જ સોસાયટીના અમારા જ બાળકો ભણે છે, પણ એવી કોઈ વસ્તુ અહીં મેજર નથી.
હમ હા હા હા, બરાબર છે સરપંચ. તો આપણે તમે હવે એ સંદેશો આપવા માગો છો કે ભાઈ આ શાળાની અંદરમાં જે કાંઈ બધા ભણે છે એ બધા સુરક્ષિત છે અને કોઈ, બરાબર ને?
સુરક્ષિત, સુરક્ષિત, એમાં કોઈ પણ જાતનું કોઈ ઈજા થાય એવું નહીં. નવું બાંધકામ એ બરોબર, બાકી ભેજનું એ રિપેર કરી દે, બાકી કોઈ પ્રશ્ન છે જ નહીં.
દર્શક મિત્રો, જો આ છાપાઓની અંદરમાં ગપ ગોળા મારી અને પોતે વાહવાહી કરી રહ્યા છે. આવડા મોટા છાપાઓની અંદરમાં દિવ્ય ભાસ્કરને સંદેશની અંદરમાં પોતે મોટા ચાર ચાર કોલમના હેડિંગ કરી અને બાળકોની માથે મોત ઝળુંબે છે. એવા જે પ્રતિનિધિઓ કયો છે એને સાંભળવાનું છે કે ખરેખર કોઈ જાતનું અહીંયા કોઈ એવો પ્રશ્ન નથી. જો આ સરપંચ પણ મારી સામે છે, માજી સરપંચ છે, હેડમાસ્ટર છે, બધાની રૂબરૂમાં અમે પૂછીએ છીએ કે કોઈની અત્યારે મોત ઝળુંબતું નથી. સરપંચ સાચું કહેજો, મોત ઝળુંબે છે?
કોઈ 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 વસ્તુ એવી છે નહીં.
જો સાંભળજો, આજે દિવ્ય ભાસ્કરને સંદેશના પ્રતિનિધિ કોઈ મોત ઝળુંબતું નથી. ભાઈ, મોત ઝળુંબે છે હેડમાસ્ટર સાહેબ?
ના, એવું કાંઈ જોખમ નથી.
નથી ને ભાઈ? હોય તો કહી દેજો, પછી કહેતા નહીં તમે, બરાબર છે?
ના ના ના, એવું જોખમ
એટલે આવું કોઈ જે તમે જે છાપાઓમાં આપો છો બી પહેલાં તમે ખરાઈ કરો અને પછી તમે આપો. ખોટા ખોટું આ રીતે કરી અને બદનામ ન કરો, કારણ કે એનાથી તો જો આજે કારણ કે નવા ચૂંટાયેલા સરપંચ છે એના ઉપર પણ આક્ષેપ થાય કે સરપંચે નહીં ધ્યાન આપ્યું હોય, કારણ કે પ્રતિષ્ઠિત અને પ્રતિષ્ઠાવાન સરપંચ છે, મને ખબર છે કે. હા, બોલો.
જ્યારે આ બાંધકામ ચાલુ હતું ત્યારે વહીવટદાર શાસન હતું, તોય અમારો અહીંયા હાજરી તો હતી
હા
હાજરી હતી
ત્યારે જોતા જ અમે.
હા,
આ ચૂંટણી પહેલાંનું જ બાંધકામ નિશા ચાલુ થઈ ગઈ, પણ ત્યારે આપણી હાજરી અહીં હતી જ વહીવટદારમાં.
બધા જોતા,
બરાબર છે. જો એમની હાજરી હતી અને એમને નજર સામે જ આ બધું થયું છે.
કાયમ નજર મારતા, કોઈ નાગરિકે મારતા, એ મારતા, બધા એ બાંધકામ હાલતું.
હે જો, હા,
સોસાયટીના ઘણા પણ નાગરિકો અહીં આટો મારતા હતા. બાંધકામ અમારી દ્રષ્ટિએ અમને જે અમારા લેવલની ખબર પડે સારું થતું હતું મટીરિયલ પ્રમાણે, કોઈ ભ્રષ્ટાચાર કે એવું અમને કાંઈ દેખાતું નહોતું.
બરાબર છે. હા, બરાબર છે, બરાબર છે, બરાબર
કામ છે વ્યવસ્થિત. પણ આનો મુદ્દો આખો ઇસ્યુ આખો જે મેં તમને કીધું કે વાંકાનેર તાલુકા શાળા એકની અંદર જે શિક્ષક છે એના દ્વારા આખો પ્રશ્ન ઊભો કરવામાં આવ્યો છે. એ કોન્ટ્રાક્ટરને એને કાંઈ પ્રોબ્લેમ હોય એના હિસાબે અમારી ભાટિયા સોસાયટીને ખોટી બદનામ કરવામાં આવે છે.
બરાબર છે. સરપંચ ભાઈ, હેડમાસ્ટર, બીજું કાંઈ તમારે કહેવાનું છે આ વિષય ઉપર તમારે?
ના ના, હવે બસ.
બરાબર ને? એટલે છાપામાં જે કાંઈ આપ્યું છે એને તમે શું કહેવા માગશો કે આવું ન આપે કે કંઈ આપ્યું છે એવું કંઈ એને ફરીથી આપે કે કંઈ એવું રદિયો આપે?
ના, એ તો છાપામાં એવું કે જોખમ જેવું તો કાંઈ છે નહીં વિદ્યાર્થીઓને.
હા,
અને એક દિવાલમાં જે પાણી આવે છે એ તો મેં અગાઉ
એવું આપ્યું તો નથી આપી દે.
હમ હા,
એજન્સીને અને અમારા ખાતાને, શિક્ષણ ખાતાને જાણ કરેલી જ છે.
Thank you. મિત્રો, જો તાજેતરમાં જ સમગ્ર શિક્ષા સ્માર્ટ શિક્ષા, જો સમગ્ર શિક્ષા ભાટિયા સોસાયટી કુમાર શાળા 2022-23માં જે બનાવી છે. જો જો આ સરસ મજાની નિશાળ બનાવવામાં આવી છે, તો એ કહે છે કે આમાં બાળકો માથે મોત ઝળુંબે છે. દિવ્ય ભાસ્કરને સંદેશમાં આ મેટર છે. આજે ખરેખર આવું કોઈ છે નહીં. સરપંચ, માજી સરપંચ, હેડમાસ્ટર બધાય કહે છે કે ટનાટન નિશાળ બની છે, સારી નિશાળ બની છે. તો એના પ્રતિનિધિએ પહેલાં પહેલાં તો આ ચેકઅપ કરવું જોઈએ અને બરાબર જોવું જોઈએ. કાંઈ એક ઓલાથી તમે ઓલું ન કરી શકાય તમે.
એ તો કોઈનું નુકસાન થાય તો આપણે ન કરાય ને.
એટલે ભૂંગળા જે ભૂંગળા રહી એ ઓલા નાખી દે, એટલે બીજું શું હેઠે
જો આ સરસ
બધું બિચારો તમને કહું, આપણે કાલ મેં
લઈ
બાંધકામ થયું છે.
બધું નોંધવાનું કામ કરાવડાવ્યું.
જો ગામના આગેવાનો, સરપંચ છે, માજી સરપંચ છે, માજી સદસ્ય છે, બધા જ આવીને આજે વિઝિટ કરી છે.
ભૂંગળા હેઠે ઉતારવાના
જો સરસ મજાની, જો grey colour, chocolate colour combination પણ ટનાટન છે. સારી સ્કૂલ બનાવી છે.
હાલો, નીચેના રૂમમાં
જો તમે જોઈ શકો છો, જો સરસ વૃક્ષારોપણ કર્યું છે. આ ગ્રાઉન્ડ સરસ છે. શું
કાંઈ છે નહીં, બધું છે ને જે એજન્સી કામ કરતી હતી, બરોબર? તો વિડીયો તમારામાં નાખશે.
જો આ બોર્ડને જે આ દિવાલનો ફોટો છાપવામાં આવ્યો છે, પણ
બહારની દિવાલ એને આમાં બહારની દિવાલ કેમિકલ નાખી દે, કોઈ વાંધો નહીં.
જો તમે જોઈ શકો છો, બધા જ આગેવાનો નિરીક્ષણ કરી રહ્યા છે ભાટિયા સોસાયટીના, પણ કોઈ પ્રશ્ન છે જ નહીં. સરસ મજાની જો આખી આખી ટનાટન સ્કૂલ બની છે.
છતમાં નથી આવતું, છતમાં આવે તો બળી ગયો, છતમાં.
જો છત પણ શું બરાબર ભાઈ સ્કૂલ બની છે ને? રેડી ને? સંતોષ છે તમને બધાને? કોઈ મોત ઝડુંબે અને એવું કાંઈ છે નહીં ને? હે વાહ ભાઈ, સરસ. હાલો, જો સરસ.
સીડી ચડી જાઓ કેતનભાઈ, તમારે
ના, એ કઈ ઈ ઇસ્યુ નહીં, આ ઇસ્યુ તમે પૂરો કરો.
સીડી ચડવી હોય તો ચડીને બે માળે.
ગ્રામ પંચાયતમાં હું સરપંચ તરીકે ફરજ બજાવું, મનોહરસિંહ હરેન્દ્રસિંહ જાડેજા. આ પ્રશ્ન જે આવ્યો છાપામાં કે ભાઈ આ સ્કૂલમાં બહુ જોખમ એને છોકરાનું આમ થાય, તો એ કોઈ પ્રશ્ન એવો છે નહીં. આગલા વર્ષે કામ વર્ષે 6 મહિના થયા, કામ પૂર્ણ થયું અને સરસ રીતે કામ થયું. એક દિવાલમાં ખાલી જામા આવતા હતા પાણીમાં, પાણી સિવાય કોઈ જાતનું આમાં વાત બીજી છે નહીં કે ભાઈ પડી જાય કે મોત થઈ જાય કે આ થઈ જાય, એ માયલું કોઈ જાતનું એ જણાવતું નથી. અને જે અમે જોયેલું ને તમે લીધેલું અત્યારે, બરોબર. તો આ પ્રશ્ન તદ્દન ખોટો છે. આ જે લોકોએ પ્રશ્ન છાપવામાં આપ્યો હોય તો એ ખોટી વાતમાં હાવ આપેલો જ નથી કે ભાઈ એને આવીને જોઈ ગયા હોય, કોઈ ફોટા પાડી ગયા, એ પ્રશ્ન કોઈ છે જ નહીં આમાં કે ભાઈ આ વસ્તુમાં દીવાલ પડીને મરી જાય કે આ થાય. આ મસ્ત કામ થયું હોય, બરોબર, અને નિયમ પ્રમાણે થયું હોય. બીજી કોઈ આમાં ઈજા થાય કે કોઈ થાય એવું પાણીનું એક જામું આવતું હતું એ લોકો રિપેર કરી ગયા. એના સિવાયનો આ નિશાનની અંદર કોઈ જાતનો ભ્રષ્ટાચાર નથી અને કોઈ જાતનું ખોટું બાંધકામ નથી કરેલું, બરોબર.
બાંધકામ ક્યારે થયું છે શાળાનું?
બાંધકામ રહ્યો એટલે આગલા વર્ષે લ્યો ને, હજી 6 મહિના 8 મહિના પહેલાં ઓપનિંગ થયું આનું.
વિદ્યાર્થી ઉપર જોખમ નથી કાંઈ?
જોખમ કોઈ જાતનું નથી.
બાકી પ્રેસવાળા જે છાપામાં દેતા હોય કે વાત હોય તો એ છાપાવાળા હાવ ખોટા વીવડી ઓલા ખોટા વીર હાવ કે ભાઈ એક વર્ષનો પ્રશ્ન, એ લોકોને એક સ્કૂલમાં કોઈ પ્રશ્ન છે ને કંઈ જાજુ કામ કરવાનું કીધું છે ને કોન્ટ્રાક્ટર નહીં કર્યું, એના હિસાબે આ બધું ઇસ્યુ થયું હોય. તો એ ઇસ્યુમાં ભાટિયા પંચાયતને મહેરબાની કરીને કોઈ છાપા કે પ્રેસવાળા ન દો. તમારે આવવું હોય તો જોઈ જાઓ, હું ગમે ત્યારે અડધી રાતે આવીશ જોવા. બરાબર.
હું વસિયાણી મનસુખભાઈ એચ, આચાર્ય, ભાટિયા કુમાર શાળા.
આ તમારી શાળામાં સાહેબ કંઈક નબળું બાંધકામ થયું છે અને વિદ્યાર્થી ઉપર મોત ઝળુંબે છે ને એવું શું છે હકીકત?
ના, નબળું બાંધકામ એવું તો નથી, પણ એક દિવાલમાં એક 6 રૂમમાં એક જ દિવાલમાં પાણીનો ઓજ અને પાણી આવે છે. એની મેં જાણ અમારા શિક્ષણ ખાતાને અને ટીઆરપીને બધાને કરી દીધેલ છે. બાકી મોત ઝળુંબે એવું કોઈ છે નહીં.
એમને પણ આજના છાપાઓમાં દિવ્ય ભાસ્કરને સંદેશમાં લખ્યું છે કે બાળકો માટે મોત જણબો છે, આટલા મોટા મોટા હેડિંગથી આવ્યું છે, તો આના વિશે તમે શું કહેશો? આ
ના, મોત ઝળુંબે એવું તો કોઈ પ્રશ્ન જ નથી શાળામાં.
હા હા
એક દિવાલમાં પાણી આવે છે, એ મેં જાણ કરેલી ને કાલે એજન્સીવાળા આવી અને બધું રિપેર કરી ગયા છે.
હા, એમને એટલે કામ બધું બરાબર થયું છે? તમે આમ સંતોષકારક કામ થયું છે શાળાનું બધું?
હવે કામ તો બધું આ બધા ગામના આગેવાનો બધાનું કહેવું એમ છે કે બધા ચેક કરતા જ્યારે કામ બાંધકામ બનતું ત્યારે, એટલે યોગ્ય થયું એવું બધા બતાવે છે એમ.
બરાબર છે.
પણ છતાં એક દિવાલનો થોડોક પ્રશ્ન છે, એ એજન્સીએ કાલ રિપેરિંગ કર્યું છે. હવે અત્યાર સુધી બાકી બીજો કોઈ પ્રશ્ન નથી એક દિવાલ સિવાય.
બરાબર.
નામ ઝાલા હરિશ્ચંદ્રસિંહ, માજી સરપંચ, ચંદ્રપુર ભાટિયા. હવે આજે એ અખબારોની અંદર વાંચ્યા પછી સ્કૂલની અમે અમારા અહીંના સરપંચ, અમે બધાએ આગેવાનો, આચાર્યને બધાને મળ્યા કે હકીકત શું છે એ જોતા આજે આપ શ્રી બધાએ પત્રકારોએ અમે બધી વસ્તુનો ચકાસ કરતા એક દિવાલની અંદર જે પ્રશ્ન છે, કોઈ છતની અંદર બીજા નંબરમાં કે જજુંબુ મોત ક્યારેક હજી નવું બાંધકામ છે, બીમ કોલમથી બનેલું બાંધકામ છે, એટલે કોઈ દી પહેલાં તો જે પ્રશ્ન હોય કોઈ દી પડી ન જાય કે જજુંબ એવું બની ન શકે. દિવાલનો પ્રશ્ન હતો જે ભેજ આવતું હતું, નવું બાંધકામ છે, એ આચાર્યશ્રી દ્વારા જે તે એને શિક્ષણ ખાતા દ્વારા જે કહેવામાં આવ્યું હતું એને જાણ કરી, એ લોકોનું જે એજન્સીને જે કાંઈ જવાબદારી આવતી હોય એ એને જવાબદારી પૂર્ણ પાછું રિપેર કર્યું છે અને એ લોકો પણ બાંધેલા હોય છે. એટલે કોઈ પત્રકાર શ્રીના કે કોઈ કોઈનાથી કાંઈ પણ અઘટિત કાંઈ બન્યું હોય અને આવી પ્રેસ ખોટી મીડિયા થઈ હોય તો અમે એક આગેવાન તરીકે અહીંયા અમે જોતા, નકર અમારા જ બાળકો જો ભણતા હોય તો અમે જોખમમાં ધકેલી નહીં, એટલે એવું કોઈ જોખમ છે નહીં. મારી દ્રષ્ટિએ મેં એવું વ્યક્તિગત એવું જાણવા ખાનગી એવું મળ્યું કે આ જે એજન્સી કામ કરતી એને ક્યાંક અન્ય જગ્યાએ કામ કરતા હોય, ત્યાં કોઈ પણ શિક્ષક સાથે કાંઈ કામ બાબતની મેટલ બનેલી હોય, એ મેટલનો ઇસ્યુ ભાટિયા સોસાયટીમાં ઊભો કરી એ શિક્ષક દ્વારા ખોટી ગેરમાર્ગે દોરી અને એજન્સીને ખોટી રીતે ક્યાંક બદનામ કરવા માટે આવું બનતું હોય એવું મારી જાણ ખાતર હોય એવું મને દેખાય છે. વ્યક્તિગત અમારું માનવું એવું છે.
બરાબર. બોલો, હાલો, તમારું નામ નહીં?
મારું નામ દુષ્યંત દીપકભાઈ ઠાકર છે.
હા.
હું ભાટિયા ચંદ્રપુર ગ્રામ પંચાયતનો માજી સદસ્ય છું. ઘણા વર્ષથી આ ભાટિયા સોસાયટીને એક સારી સ્કૂલની જરૂર હતી.
હા.
એ સ્કૂલ અમને મળી છે.
હા.
હવે થોડો ઘણો કાંઈક પ્રશ્ન આવે છે.
હા.
એ માઇનોર એવો પાણીનું લીકેજ છે, બાકી મોટો કાંઈ પ્રશ્ન આમાં છે નહીં. સ્કૂલ બહુ સારી.
એમની પણ આજના છાપાઓની અંદરમાં એવું છે કે મોત ઝડુંબે છે અને નિશાળ એવી છે, તો એવી નિશાળ છે?
ના ના, એવું નથી, એવું નથી. સ્કૂલ બહુ સારી બની છે.
હા.
પણ માઇનોર આમ તો ક્યાંક ફોલ્ટ રહ્યો હશે.
હા.
એ તો કોન્ટ્રાક્ટરે વાત કરી જ છે કે ભાઈ, હું આવીને કરાવી દઈશ તમને. અને કોન્ટ્રાક્ટર આજકાલમાં આવવાના જ છે, એ અમારે એની વાતે છે. સરપંચ અહીંયા છે, માજી સરપંચ અહીંયા જ છે. અમે બધા અહીંયા હાજર જ છીએ.
બરાબર છે. એટલે નિશાળ બરાબર બાંધકામ થયું છે?
ખૂબ ખૂબ સરસ, ખૂબ સરસ.
હે, ઓકે.